મમ્મી, એ મમ્મી, જલ્દી બહાર આવ ને. મમ્મી, જલ્દી.
બસ, પણ કેટલી બૂમો મારે છે તું?
ઓ my dear મમ્મા.
શું થયું? ઓલિમ્પિકનો ગોલ્ડ મેડલ જીતી આવી છે, એટલી બધી બૂમો મારે છે, આખું ગામ જાણે છે કે તું આવી ગઈ ઘરમાં.
અરે મમ્મી, હું તમને જે વાત કરવાની છું ને એ છે ને ઓલિમ્પિકના ગોલ્ડ મેડલ કરતા પણ વધારે મહત્વની છે.
આમ ગોળ ગોળ વાતો ન ફેરવ, જેમ મને ફેરવી હમણાં. સીધે સીધું બોલ, શું થયું?
જો મમ્મી, એક વાત કહું, આ મેં તમને પેલી જતીનની વાત કરી હતી ને?
હમ. પેલો કરોડપતિ ઘરનો દીકરો છે?
હા, એ છે ને મમ્મી, મારા સાથે સગાઈ કરવા માટે તૈયાર છે.
હા, તો? પણ બેટા, એના પપ્પા માની ગયા છે? તે પૂછ્યું?
હા મમ્મી, મેં એની સાથે વાત કરી. જતીનના પપ્પા પણ માની ગયા છે. એ જતીનની સગાઈ મારી સાથે કરાવવા માટે તૈયાર છે. અને એક વાત કહું, એ તો સગાઈ કર્યા પછી તરત જ લગ્ન કરવા માટે પણ તૈયાર છે. એટલે મમ્મી, હા, તમે એકવાર જતીનના ઘરે જઈને અમારા મેરેજની વાત કરી લેજો ને.
છે. આપણે એક કામ કરીએ, એમ પણ હું મેં જતીનના પપ્પાને મળી નથી, અને તો મતલબ આપણે મળતા આવીએ અને વાતચીત કરતા પણ આવીએ. શું કેવું છે તારું?
ઓકે.
આજે જઈ આવીએ આપણે?
હા,
બોલ ને, શું થયું બેટા?
પણ મમ્મી,
હમ.
મને એક વાતની ચિંતા છે.
શું? બોલ બેટા.
જતીનના પપ્પા મારા પપ્પા વિશે કંઈક પૂછશે તો તમે શું જવાબ આપશો? કેમ કે મેં હજુ સુધી જતીનને પણ આ વાત નથી કરી કે મારા પપ્પા આપણા સાથે નથી રહેતા, એ વર્ષોથી દૂર રહે છે આપણાથી.
અરે તું છોડ, એનો જવાબ મેં વિચારી રાખ્યો છે. જતીનના પપ્પા કાંઈ પણ પૂછશે ને તો હું જવાબ આપી દઈશ. બેટા, આ બધી ચિંતા તું જરાય ના કરીશ. તારા લગ્ન એ ઘરમાં કરવા માટે છે ને મારે જે કરવું પડતું છે ને એ હું કરીશ. શું કીધું તને? આ બધી ચિંતા તું જરાય ના કર, અને પહેલા પહેલા તારે તું જતીનને ફોન કર કે અમે લોકો ઘરે આવીએ છીએ. હમ.
Oh my God, my dear mama. I love you, બહુ બધું I love you.
Love you two મારો દીકરો. ચલ.
મમ્મી, તું કેટલી સારી છે કે મને કેટલું સમજે છે.
હમ.
મમ્મી, એક વાત કહું, છે ને, તું આજે એકદમ વ્યવસ્થિત સાડી પહેરી લેજે સારી, અને ઘરેણા પણ પહેરી લેજે હો ને જે પડ્યા છે.
હમ.
કેમ કે આપણે એક પૈસાવાળી ફેમિલીમાં, એક મોભાદાર ફેમિલી છે, તને ખબર છે ને, એના ઘરે જવાનું છે.
હા.
સો પ્લીઝ.
હા હા હા, તું ચિંતા ના કર. ચલ, તું પહેલા ફોન કર.
હા, ઠીક છે.
હલો જતીન, આ નમૂનો અહીં એક નોકર બનીને નોકરી કરે છે.
ઘર તો નોકર ચાકર વાળું એકદમ સરસ મજાનું છે. હું જેવું ઈચ્છતી હતી ને એવું જ ઘર મારી દીકરીને મળશે. મારી દીકરી એશો આરામથી રહેશે અહીંયા, રાણી બનીને રહેશે, રાજ કરશે અહીંયા.
અરે આવો ને તમે લોકો અંદર, ત્યાં કેમ ઊભા છો?
હા.
આવો બેસો. તમારા માટે પાણી લાવું?
ના, પાણી નથી પીવું, પણ આ જતીન અને એના પપ્પા ક્યાં છે એમને કહો કે મહેમાન આવ્યા છે.
હા, શેઠ હમણાં બહાર આવતા જ હશે. આ આવી ગયા શેઠ.
અરે આંટી, તમે આવી ગયા? સારું થયું આવી ગયા. હા, તું શું અહીંયા ઊભો છે મારું મોઢું જોઈને? જા અંદર ચા કોફીની વ્યવસ્થા કર.
હા શેઠ.
હા, બેસો ને, કેમ ઊભા થઈ ગયા?
હા,
બેસો બેસો. કેમ છે તમારી તબિયત?
એકદમ સારી છે. હા બેટા, તારા પપ્પા ક્યાં છે?
હા
બોલાવ ને.
આંટી, મારા પપ્પા ઘરમાં જ છે, અંદર પોતાના રૂમમાં બેઠા છે. એમાં થયું એવું કે એમને એક ઓફિસની મીટિંગ માટે જવાનું હતું, પણ જેવી એમને ખબર પડી ને કે તમે લોકો અહીંયા અમારા ઘરે આવવાના છો, એટલે મેં એમને કહ્યું કે તમને મળીને પછી જાય. હા પપ્પા, બહાર આવજો ને, જો કોણ આવ્યું છે. આવતા જશે. હા, જો આવી ગયા.
જય શ્રી કૃષ્ણ અંકલ.
શું કે? જય શ્રી કૃષ્ણ.
મમ્મી, અંકલ તમને જય શ્રી કૃષ્ણ કહે છે.
હા હા.
બેસો બેસો.
હા
હા બેટા જતીન, શું નામ કહ્યું તે?
હા, માન્ય.
માન્યા. હા માન્યા બેટા, આ તમારા લોકોને અહીંયા મારા ઘરે આવવામાં આ ઘણું લેટ થઈ ગયું હોય એવું નથી લાગતું?
હા, એકચ્યુઅલી અંકલ, એમાં એવું હતું ને કે જતીનનો ફોન આવ્યો એટલે તરત અમે લોકો નીકળી જ ગયેલા, પણ ઓટોને આવવામાં વાર લાગી એટલે અમે હાફ અવર લેટ થયા.
હા, અને તમને તો ખબર જ છે ને પપ્પા કે આપણા શહેરની ટ્રાફિક કેટલી છે, અને ગમે ત્યાં એસએમસી વાળાએ ખોદેલું જ હોય છે.
એ તો બધું સમજાઈ ગયું બેટા, પણ આ તારા મમ્મી કેમ કઈ બોલતા નથી? એમની તબિયત કઈ ખરાબ છે?
હા, મતલબ ના, એક તબિયત મારી એકદમ સારી જ છે.
અચ્છા, તો હું શું કહું છું, હવે આપણે મુદ્દાની વાત પર આવીએ. આ મારો દીકરો જતીન, એ તમને પસંદ તો છે ને?
હા, હું તો મતલબ બંનેની ખુશીમાં જ ખુશ હોઉં ને. મને તો તમારો દીકરો ખૂબ જ ગમ્યો અને આ તો મારા અહોભાગ્ય છે કે તમારા જેવું સુખી ઘર મારી દીકરીને મળ્યું છે.
હા વીરુ, કેટલી વાર ચાલ આવને, મહેમાન અહીંયા. હું કેવું પડે આને પણ.
એ આવી ગયો, આવી ગયો.
લો. જા તું.
એક મિનિટ અરુણા, તને તો મારો દીકરો પસંદ છે, પણ મને આ તારી દીકરી પસંદ નથી.
અરે પપ્પા, આ શું વાત કરો?
તું શાંતિ રાખીશ? અને આમ પણ અરુણા, આજે તું મારા ઘરમાં આવી જ ગઈ છે તો કોઈ વાંધો નહીં, ચાનો કપ તારા હાથમાં છે, તું ચા જરૂરથી પી શકે છે. અને આમ પણ અત્યારે મારે મીટિંગમાં થોડું લેટ થાય છે એટલે હું નીકળું છું. જતીન, મહેમાનને સાચવી લેજે. અને હા, તો મારા ગયા પછી છે ને તમે બંને મા દીકરી ચા એકદમ રિલેક્સ થઈને પીજો, કોઈ ટેન્શન ના લેતા. ઓકે, જય શ્રી કૃષ્ણ.
ચાલ બેટા, ચાલ બેટા. માન્યા.
હા મમ્મી, આ જે કંઈ પણ થયું છે ને એ બધું જ તમારા કારણે થયું છે. મને તો લાગે છે કે આ પ્રમોદ અંકલને ખબર પડી ગઈ હશે કે મારા પપ્પા આ ઘરમાં આપણી સાથે કેમ નથી રહેતા. 100% એને કઈ ડાઉટ થઈ ગયો છે, એટલે જેણે અમારી સગાઈની ઝાટકીને ના પાડી દીધી ચોખ્ખી.
અને મમ્મી, તમે આટલા વર્ષોથી મારાથી આ વાત છુપાવીને રાખી, મને કાંઈ જ જાણ ના કરી, અને આજે મારા સગપણ ઉપર આ વાત અટકીને આવી ઊભી રહી છે, તો શું આજે પણ તમે મને નહીં કહો કે આખરે એવી કઈ વાત છે કે જેના કારણે મારા પપ્પા આ ઘર છોડીને જતા રહ્યા છે? હવે તો જણાવો મમ્મી, હવે તો જણાવો. ચૂપ કેમ છો મમ્મી? હું તમને કંઈક પૂછું છું, બોલશો કઈ? મમ્મી, હું તમને કહું છું, મને કઈ જવાબ આપશો તમે? મમ્મી, તું ચૂપ છે, હું તને વધારે તો શું કહીશ, પણ તને ખબર છે આ સગપણને લઈને મેં કેટલા સપના જોયા હતા કે એક કરોડપતિ પરિવારમાં, એક મોભાદાર પરિવારમાં હું એક ઘરની વહુ બનીને જઈશ, હું ખુલીને જિંદગી જીવીશ, મારા પણ બધા સપના પૂરા થશે. પણ નહીં માં, નહીં, એક માં જ પોતાની દીકરીને કિસ્મત આડા કમાડ બંધ કરી દે એ તો ખુશ ક્યાંથી રહેવાની? હું શું કહું તને, મને કઈ સમજાતું નથી. તું કેમ હજુ ચૂપ છે? મને કંઈક તો કે.
માન્યા, અત્યારે હું તારી કોઈ વાતનો જવાબ નહીં આપી શકું બેટા.
ચલો ઠીક છે મમ્મી, ઠીક છે, મેં માની લીધું કે પપ્પા સાથે તમારે કોઈ પર્સનલ ઇશ્યુઝ હશે એટલા માટે પપ્પા ઘર છોડીને જતા રહ્યા અને આપણા સાથે નથી રહેતા, ઠીક છે. પણ ત્યાં પ્રમોદ અંકલને જોઈને તમે એકદમ ચૂપ થઈ ગયેલા, એક શબ્દ સુદ્ધા તમે મોઢામાંથી નહોતા બોલ્યા મમ્મી. એનું કઈ કારણ ખરું?
એ તો એમ જ, એવું કોઈ કારણ નથી.
જૂઠું મમ્મી, તદ્દન જૂઠું. તું હજુ ખોટું બોલે છે. ચાલો ચાલો, એ પણ માની લીધું કે એવું કઈ નહીં હોય, પણ પ્રમોદ અંકલે તમારી સાથે તું કહીને, એટલે કે તમને તુકારો કરીને વાત કરેલી, તો એ છતાં તમે ઉફ ના કર્યું અને સાંભળી લીધું. એટલો બધો એને કયો હક કે તમને તુકારો કરીને બોલાવી શકે? આના વિશે હું તમને કઈ પૂછી શકું? હવે જવાબ આપ મમ્મી મને.
બસ કર, બહુ બોલી લીધું તે અને મેં બહુ સાંભળી લીધું. તારી કોઈ વાતનો કોઈ જવાબ નથી મારી પાસે, સમજી ગઈ તું?
હા મમ્મી, હા, હવે ધીરે ધીરે મને બધું જ સમજાઈ રહ્યું છે કે મારા પપ્પાનું ઘર છોડવું, પ્રમોદ અંકલનું તમને તુકારેથી બોલાવવું, નક્કી આ તમારા જ કાળા કારનામા છે ને, એના કારણે જ જે કઈ ઘટના ઘટી રહી છે એના કારણે જ ઘટી રહી છે.
બસ કર, બસ કર, બહુ વધારે પડતું બોલે છે તું. તને ખબર છે, તું પોતાની મા પર ચારિત્ર પર, તું માના ચારિત્ર પર આંગળી ઉઠાવે છે? હા, શરમ નથી આવતી તને? તારની બોલ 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 કરે છે.
ઉઠાવ માં, હાથ ઉપાડ મારી ઉપર, મારી નાખ મને, તું મને માર, હજુ માર, પણ હું ચૂપ નહીં રહું, કેમ કે આ બધી વાતોના કારણે આજે મારા સપનાઓનો મહેલ તૂટવા જઈ રહ્યો છે. તું મને મારી નાખીશ ને તો પણ આજે નહીં તો કાલે હું આ વાતના જડના મૂળમાં જઈને રહીશ. પછી તારે જે કરવું હોય તે કરી લેજે.
ચૂપ થા. હે ભગવાન, કેવી રીતે સમજાવું કે શું વાત છે?
જતીન, આ મને છે ને તારા પપ્પાની એક વાત મને બિલકુલ નથી સમજાતી કે હું તમારી કંપનીમાં નોકરી કરું છું, 70,000 મને પગાર પણ આપે છે, તો પછી આ માન્યા અને એના મમ્મી જ્યારે આપણા ઘરે આવવાના હતા તો ત્યારે મને નોકર બનાવીને એ લોકોની સામે શું કામ રાખ્યું?
અરે એ વાત તો છે ને મને સમજાતી નથી. સાચું કહું ને તો ઘણી વાર છે ને મને મારા પપ્પાની ઘણી વાતો એવી હોય છે કે મારા મગજમાં જ નથી ઉતરતી. મારા પપ્પા સામે છે ને કોઈ દિવસ મને કંઈ પણ પૂછવાની હિંમત જ નથી થઈ. એમણે આજ સુધી મને જે પણ કાંઈ કહ્યું છે ને એ બધું જ મેં કર્યું છે. કોઈ દિવસ એમને કંઈ નથી કહ્યું. પણ આ વખતે એમણે હા અરુણા આંટીને ના શું કામ પાડી અને આવું બધું શું કામ કર્યું ને એ મને કંઈ સમજાતું નથી.
તો પછી જતીન, મને લાગે છે કે તારે તારા પપ્પાને એક વખત પૂછવું જરૂર જોઈએ કે એમણે અરુણા આંટીને આવ્યા પછી એમને જોઈને આ સંબંધ માટે ના શું કામ પાડી? કારણ કે તું અને માન્યા તો એકબીજાને પ્રેમ કરો છો, એકબીજા સાથે લગ્ન કરવા માંગો છો ને?
સાચી વાત છે તારી વિકાસ, કે હું માન્યાને પસંદ કરું છું. પણ જો વિકાસ, આજ સુધી છે ને મેં મારા પપ્પાના વિરુદ્ધ જઈને કોઈ નિર્ણય નથી લીધો. મારા પપ્પાએ જેમ કહ્યું છે ને એમ જ મેં કર્યું છે. અને મારી માટે છે ને મારા પપ્પા એ જ મારી માટે સર્વોપરી છે. એ જેમ કહેશે ને એમ જ હું કરીશ. કારણ કે છે ને હું બહુ નાનો હતો ને ત્યારે જ મારા મમ્મીનું અવસાન થઈ ગયું હતું. ત્યારથી લઈને અત્યાર સુધી મારા પપ્પાએ જ મારી મા અને બાપ બંને બનીને મને પ્રેમ આપ્યો છે, મને મોટો કર્યો છે. એટલે આ બાબતે તો હું મારા પપ્પાને કંઈ પણ નહીં કહી શકું.
જો એ તારી દરેક ઈચ્છા પૂરી કરતા હોય તો શા માટે એ તારું અને માન્યાનું સગપણ નથી થવા દેતા? શા માટે એમણે મને એમની સામે નોકર બનીને રજૂ કર્યો? શા માટે એમણે પહેલા એમને ઘરે બોલાવ્યા અને પછી ધૂતકારીને કાઢી મૂક્યા? આ પણ તો એક વિચારવા જેવો સવાલ છે ને.
વિકાસ, મારા ભાઈ, મારા પપ્પા છે ને એક બિઝનેસમેન છે અને એમનું દિમાગ દરેક બાબતમાં જબરું કામ કરે છે. એમની આગળ હું અને તું બહુ નાના પડીએ.
ક્યાં ખોવાઈ ગયો? હું તારી સાથે વાત કરું છું.
જો ભાઈ વિકાસ, આ બાબતે છે ને અત્યારે મને વાત કરવાનું કોઈ મૂડ નથી અને આમ પણ મારે થોડું કામ છે ને, તો મારે બહાર જવું છે. પછી મળીએ.
હા ભાઈ, ભલે ને હું તમારી કંપનીમાં નોકરી કરતો હોઉં, પણ અત્યારે તો સરના કહેવાથી આ ઘરમાં એક નોકરનું કામ કરું છું ને. ચાલો ત્યારે ઘરકામમાં વળગીએ.